આંધ્રપ્રદેશના નેલ્લોર જિલ્લામાં એક ભયાનક અકસ્માત થયો છે. મધરાત્રિએ લગભગ બે વાગ્યાની આસપાસ થયેલા આ અકસ્માતમાં છ લોકોના મોત થયા છે, જ્યારે વીસથી વધુ લોકો ઘાયલ થયા છે. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર એક ટ્રકે પાછળથી પાર્ક કરેલી બીજી ટ્રકને ટક્કર મારી હતી અને બીજી ટ્રક રસ્તાની બીજી બાજુએ સામેથી આવતી બસ સાથે અથડાઈ હતી. અથડામણમાં બસનો આગળનો ભાગ ખરાબ રીતે તૂટી ગયો હતો. ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી શરૂ કરી હતી. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને તેમાંથી કેટલાકની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. ખાનગી ટ્રાવેલ્સની બસ ચેન્નાઈથી હૈદરાબાદ જઈ રહી હતી. તેમાં બેતાલીસ મુસાફરો હતા. રાજ્યપાલ એસ અબ્દુલ નઝીરે આ દુર્ઘટના પર શોક અને ઊંડું દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે હૃદયપૂર્વક સંવેદના વ્યક્ત કરી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.